Are you struggling with school management? Here is a solution for your school.
See this explainer video. It will help you.
નમસ્કાર. આજે આપણે વાત કરવાના છીએ એક એવા ટોપિક પર જે દરેક શૈક્ષણિક સંસ્થાના સંચાલકો માટે ખૂબ જ મહત્વનો છે: કામની વધતી જતી જટિલતાઓ અને એને એકદમ સરળ બનાવવાનો એક રસ્તો. ચાલો, એક સીધા સવાલથી જ શરૂઆત કરીએ. શું એવું નથી લાગતું કે આજકાલ કોઈ સ્કૂલ, કોલેજ કે પછી કોચિંગ સેન્ટર ચલાવવું એ જાણે અનેક મોરચે એકસાથે લડવા જેવું બની ગયું છે? જો આ વિચાર આવતો હોય તો સમજો કે આ સમસ્યા સામાન્ય છે અને આ ચર્ચા બરાબર એના માટે જ છે. જરા વિચારો, એડમિશન માટે આવતી પૂછપરછથી માંડીને ફીની ઉઘરાણી સુધી, પછી પરીક્ષાના ટાઈમટેબલથી લઈને વાલીઓ સાથે સતત સંપર્કમાં રહેવા સુધી, આ બધું કેટલું જટિલ અને ટાઈમ માંગી લે એવું છે, ખરું ને? અને આ બધા પડકારોને કારણે મુખ્ય શૈક્ષણિક કાર્યો પરથી ધ્યાન હટી જાય છે. તો આ બધી ભાગદોડ અને અસ્તવ્યસ્તતાનો ઉકેલ શું? કલ્પના કરો કે એક એવી સેન્ટ્રલ સિસ્ટમ હોય, એક એવો કમાન્ડ સેન્ટર જ્યાંથી બધું જ કામ બસ આંગળીના ટેરવે થઈ જાય. અને બસ આ જ ઉકેલ લઈને આવ્યો છે કિટ્ટીઝ માઇક્રો સોલ્યુશન્સ, જેનું નામ છે KMS સ્કૂલ. આ એક એવું સોફ્ટવેર છે જે સંસ્થાના સંચાલનને, તમે જાણો છો, સંપૂર્ણપણે બદલીને એકદમ કાર્યક્ષમ બનાવવા માટે જ બનાવવામાં આવ્યું છે. તો સવાલ એ છે કે આ KMS સ્કૂલ છે શું? જુઓ, સાવ સરળ શબ્દોમાં કહું તો આ એક all in one desktop software છે અને સૌથી મોટી વાત, એ ઇન્ટરનેટ કનેક્શન વગર પણ ચાલે છે. એને ખાસ કરીને શાળાઓ, કોલેજો અને કોચિંગ સેન્ટરના રોજે રોજના કામને ઓટોમેટિક અને સરળ બનાવવા માટે જ ડિઝાઇન કરાયું છે. ચાલો, હવે જરા એના ફીચર્સમાં ઊંડા ઉતરીએ અને જોઈએ કે આ ટૂલ્સ કોઈ પણ સંસ્થામાં કેવી રીતે એક મોટું પરિવર્તન લાવી શકે છે. ઓકે, તો સૌથી પહેલા વાત કરીએ શૈક્ષણિક સંચાલનની. આ સોફ્ટવેરથી એડમિશનની પ્રોસેસ એકદમ સરળ બની જાય છે. હાજરી અને ટાઈમટેબલ ઓટોમેટિક થઈ જાય છે. એટલું જ નહીં, પરીક્ષાના પરિણામોથી લઈને સ્ટુડન્ટ્સના આઈડી કાર્ડ અને ટ્રાન્સફર સર્ટિફિકેટ બનાવવા સુધી બધું જ એકદમ વ્યવસ્થિત થઈ જાય છે. આનાથી સ્ટાફનો કેટલો બધો કિંમતી સમય બચી જાય. હવે આવીએ સૌથી અગત્યની વાત પર, પૈસાની વાત, એટલે કે નાણાકીય નિયંત્રણ. આનાથી ફીનું મેનેજમેન્ટ એકદમ વ્યવસ્થિત રીતે થઈ શકે છે. સંસ્થાના બધા જ હિસાબો એક જ જગ્યાએ જળવાય છે અને હા, ઇન્વેન્ટરી અને બુક સ્ટોરનું ટ્રેકિંગ પણ થઈ શકે છે. આ બધું એટલી સરળતાથી થાય છે કે નાણાકીય બાબતો પર પૂરેપૂરું નિયંત્રણ આવી જાય. હવે કેમ્પસના સંચાલનની વાત કરીએ તો ભલે એ લાઇબ્રેરી હોય, હોસ્ટેલનો વહીવટ હોય કે પછી બસ ટ્રાન્સપોર્ટની વ્યવસ્થા, KMS સ્કૂલ આ બધા જ પાસાઓને આવરી લે છે. અરે, કેમ્પસની સુરક્ષા માટે આવતા જતા મુલાકાતીઓના રિપોર્ટ્સનું ટ્રેકિંગ પણ આમાં સામેલ છે. મતલબ કેમ્પસ એકદમ સુરક્ષિત અને સુવ્યવસ્થિત રહે.
અને હા, આજના ડિજિટલ જમાનામાં કમ્યુનિકેશન તો સૌથી જરૂરી છે, બરાબર ને? તો આ સોફ્ટવેર વોટ્સએપ, એસએમએસ અને ટેલિગ્રામ સાથે જોડાયેલું છે. આનાથી શું થાય? શાળા, વાલીઓ અને વિદ્યાર્થીઓ વચ્ચે સતત અને એકદમ અસરકારક રીતે સંપર્ક જળવાઈ રહે. હવે કોઈ પણ જરૂરી માહિતી કોઈનાથી મિસ નહીં થાય. ઓકે, તો ચાલો હવે એ સમજીએ કે આ KMS સ્કૂલ બજારમાં જે બીજા સોફ્ટવેર મળે છે એનાથી કઈ રીતે અલગ પડે છે, એનો ખાસ ફાયદો શું છે. અને આ રહ્યો સૌથી મોટો તફાવત. જુઓ, મોટાભાગની સિસ્ટમ્સ ઇન્ટરનેટ પર ચાલે છે, પણ KMS સ્કૂલ સંપૂર્ણપણે ઓફલાઈન કામ કરે છે. મતલબ કે ઇન્ટરનેટ કનેક્શન ધીમું હોય કે પછી હોય જ નહીં, કામ ક્યારે અટકશે નહીં. ખરેખર આ એક બહુ મોટો ફાયદો છે. KMS સ્કૂલ મુખ્યત્વે ચાર મજબૂત પાયા પર ટકેલું છે. પહેલું, એને વાપરવું એકદમ સહેલું છે, કોઈ ટેકનિકલ જાણકારીની જરૂર નથી. બીજું, એ ડેટાને પૂરી રીતે સુરક્ષિત રાખે છે અને સંસ્થા જેમ જેમ મોટી થાય એમ એમ આ સોફ્ટવેર પણ વિસ્તરી શકે છે, જેને સ્કેલેબલ કહેવાય. ત્રીજું, એમાં ઘણી બધી ભાષાઓનો સપોર્ટ છે અને ચોથું, એમની ગ્રાહક સેવા પણ ખૂબ જ સારી છે. આ ચારે વસ્તુઓ મળીને આને એક ભરોસાપાત્ર ઉકેલ બનાવે છે. અને એક વાત સમજી લો, આ ખાલી એક સોફ્ટવેર નથી, પણ એક ભાગીદારી છે. KMS સ્કૂલ ફક્ત સોફ્ટવેર વેચીને વાત પૂરી નથી કરતું, પરંતુ સંસ્થાની સફળતા માટે સતત સપોર્ટ પણ આપે છે. એમની સપોર્ટ સિસ્ટમ જુઓ, ત્રણ સ્ટેપમાં કામ કરે છે. સૌથી પહેલાં તો જે કોઈ કમ્પ્યુટર ઓપરેટર હોય એમને પૂરી ટ્રેનિંગ આપવામાં આવે છે. બીજું, કોઈ પણ તકલીફ પડે તો ટીમ વ્યૂઅર અને ફોન દ્વારા 24 કલાક રિમોટ સપોર્ટ મળે છે. અને ત્રીજું, ડેટાની સલામતી માટે ક્લાઉડ બેકઅપની સુવિધા પણ છે. ખરેખર આટલો સપોર્ટ હોય એટલે માનસિક શાંતિ રહે. તો આ બધી વાતો આપણને ક્યાં લઈ જાય છે? સીધી વાત છે, સંચાલનના ભવિષ્ય તરફ. KMS સ્કૂલ અપનાવવાનો મતલબ ખાલી એક સોફ્ટવેર ખરીદવું એ નથી, પણ ભવિષ્ય માટે એક એવો મજબૂત નિર્ણય લેવો છે જે સંસ્થાને નવી ઊંચાઈઓ પર લઈ જાય. આ એક વાક્ય જ બધું કહી દે છે, નહીં? ભવિષ્યનો અનુભવ આજે જ કરો અને સંસ્થાને સફળતા માટે સશક્ત બનાવો. એ એકદમ સાચી વાત. તો આખી વાતના અંતે એક સવાલ વિચારવા જેવો છે. આવનારા સમયના પડકારોનો સામનો કરવા માટે કોઈ પણ સંસ્થા કેવી રીતે તૈયાર થઈ રહી છે? જો આ ઉકેલ કોઈ સંસ્થા માટે યોગ્ય લાગતો હોય તો એના વિશે વધુ જાણવું ખૂબ જ સરળ છે. જો કોટેશન જોઈતું હોય તો નીચે કોમેન્ટમાં જરૂરથી લખજો. આ પ્રકારની વધુ માહિતી માટે અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને હા, આ વિડિયો એવા લોકો સાથે જરૂર શેર કરજો જેમને આની જરૂર હોય. વધુ માહિતી માટે સ્ક્રીન પર આપેલા ઈમેલ અથવા ફોન નંબર પર પણ સંપર્ક કરી શકાય છે. આભાર.
Thank you for watching this video. If you like this,
Please follow, like, share, and subscribe.